બોલો છો?
હવે આમ નામ જ ફોન કર્યો, કેમ છો, મજામાં છો એમ કહો બે
હા, પણ મજામાં જ છું મારા વાલા, કોણ બોલો છો?
છો ને
હે?
મજામાં? આમ કે આમ
હા, હું મજામાં જ છું, આપ કોણ બોલો છો?
તમે અમરેલી છો, ક્યાં છો એમ કહું, ખાલી પૂછું છું.
પણ તમે બોલો છો કોણ એ તો કયો.
હું દરબાર જ બોલું છું.
ક્યાંથી?
વાવ સોયગામ, વાવ તાલુકો.
હા બોલો, શું હતું?
હમ. તમે સારા છો ને યાર, ભલામણા મારે કદરે કરો છો ને ગળા કાપો છો, મતલબ આમ બે સમજાતું નહીં મારી વાત.
ના, કદર હું જે સારા છે એની કરું છું અને જે નમૂના છે ને એનું કાપું છું.
ના ના, એટલે તમે સારું બોલો છો. અમે ઓજલ વાળા પેશ છે, ઓજલિયા દરબાર છે, અમારે બેન દીકરી દરબાર નીકળે નહીં એવું.
હમ
અને દલિતો મારો અમારા ગામમાં હજી અમારા મારા વીસ ઘર છે, તમારા પચીસ ઘર છે બરાબર ગામમાં.
હમ
જમીન જાગીરી આપી છે મોજ. અમારા ગામમાં કોઈ વસ્તુ અમારા થાય કોઈ પ્રોબ્લેમ નહીં, અમારે સારો સંબંધો છે,
સરસ, સારી વાત છે.
સારા સારા સંબંધો. અને ઘોડી ઉપર બે નહીં કોઈ બધી અમને દરબારો અમારી શેરીમાં હેડે ને, દલિત નહીં પણ ગમે સમાજનો પટેલ હોય કે દલિત હોય કે ગમે સમાજ, ઠાકોર કોળી હોય, માથે બોધીને હેડે યાર.
હમ હમ હમ
અમે સારા તો સારા થયા ને યાર ભલામણ.
હમ
હમ હવે ક્યાં હવે નવો સંસ્કાર ભણવા મળ્યા, નો છોકરા સંસ્કારી છે ને, અભ્યાસ મળ્યો એટલે જે તે કરવા મળે, પણ ડોહાની વાત તો અલગ હતી ને બધી.
એ ડોહા જ પતે રાણીથી આમ તો કંઈક તો.
હા એમ જ, તમે નવો શીશા ને તમે અભ્યાસ કર્યો ને એમાં.
હમ. કેમ કે ઈ જે તે સમયથી શું છે, બીન બધા રહેતા હતા ને એકાબીજાને તકલીફ, જોકે ઘણા બધા લોકો એવા હતા કે જે વ્યવસ્થિત અને સારી રીતે હાચવતા બધાને, પણ અમુક અમુકને તો એમ જ હતું ગમે જ છી, એટલે એ ખોટા બીવડાવીને રાખતા.
હમ દરબારો હારા ના દરબારો.
પણ અત્યારની જે આ પેઢી રહી ને ભાઈ, એ ભણેલી ગણેલી છે, એટલે એ તો બીવાની સિસ્ટમ એને કાઢી નાખી.
હવે તમે શીશા ને કઈ ભલામણ અમે તો એ હાલે અમારો.
હા, એ અમે અમે મોડું શીખ્યા છીએ પણ સારું શીખ્યા છીએ.
ના ના, એટલે તમને કદી હેરાન કર્યા અમે કોઈ દાડો?
ના ના, એમ કે અમે કહીએ છીએ.
રાજા રાજાશાહીમાં તમને ક્યાં હેરાન કર્યા અમે?
આ તો અમુક અમુક તમારા જે નંગ છે ને એની જ વાત છે.
ના ના, તમને કદાચ એ એ છોટ છોટ ના ઓર અમારે અમે નથી રાખતા, છોટ અમે લેતા નથી.
હા. હમ.
દલિતો બે ભેળા ખાઈએ અમે તો મોજ મોજ કરીએ અમે તો, એવું કઈ નથી.
એટલે હું ઈ જ કઉ છું ને કે બધાની હારે વાત જ નથી. આ અમુક અમુક નંગ જે પાયકા છે ને અમારામાં છે અમુક એવા ડોફા, જેને ખબર કાંઈ ન પડતી હોય ને કે મારા બે ભાગ.
હું તમને અમે હું નોકરી કરું વિજયપુર બરાબર, એમ ભેળા બેન મોજ કરે, પણ ગામમાં રાખવાનું થોડુંક માન પાન રહે. બાકી કે છે ગામમાં કે ભેળા બેસી જાય મતલબ.
એટલે માપમાં તો સાહેબ જેમાં જે એકાબીજાને પહેલેથી હાયલા આવતા એ પ્રમાણે સંબંધોમાં માપમાં રહે. બાકી તો બીજું તો કઈ એવું નહીં કે તમે હમણાં કીધું એમ કે ત્યાંથી નીકળે એટલે માથે ઓઢીને. હવે અત્યારની જનરેશન માથે ઓઢીને નહીં નીકળે, એ તો ખંભે હાડલો રાખીને જ નીકળે છે.
હાલે ગામ. હેલો હેલો વસંતભાઈ, હાલે નાની ઉંમરના અભ્યાસ કરેલા માણસ તો હોય તો પેન્ટ શર્ટ પહેરે ભલા માણસ.
હા
જીવટા વાળા ડોહા હાલીએ માથે બોધીને બાઈક ઉપર મારી શેરીમાં.
હા, પણ ઈ ઈ ઈ જ વાત કરું છું સાહેબ કે ઈ જે બધા રહ્યા ને ઈ પેલાના હતા ઈ એમની એનું ચલાવી રહ્યા છે, પણ અત્યારની જે જનરેશન રહી ને એ તમે કહો છો એવું નહીં હોય. ઈ એની રીતે સ્વતંત્ર જીવવા વાળી છે. ઈ એના બાપા બાજુમાં ઉભા હોય ને તો ઈ એની રીતે જ જેમ જાતા છે એમ જ જાય.
પણ અમે આપ્યું છે ને, ક્યાં કોઈને ખાધું છે? અમે
એટલે તમે તમે શું આપ્યું છે સાહેબ?
શું શું નથી આપ્યું?
હે?
શું નથી આપ્યું?
હા, પણ શું આપ્યું છે તો કયો.
જમીન જાગીરી આલી ભલા, અમાર નથી એટલે એને શેઠે પચી બચી
એટલે જમીન જાગીરીમાં તમ તમારી પોતાની જમીન કેટલી હતી?
બાપ માથા કોણે કપાયા તો?
અરે ઈ હું સમાજ સમાજની વાત નથી કરતો, તમારી પોતાની કહું છું. તમારા તમારા પરિવારમાંથી, તમારા કુટુંબમાંથી કેટલી જમીન અપાણી?
મારા પરિવારમાં મારા બાપ નું નામ છે પીરુભા બાપુ, પીરુભા નામ હતું, બરાબર? તમે સાંભળો વાત.
હા હા.
સો બોટો જમીન તેમાં પચાસ બોટો તમને આપી, પચાસ બોટો અમારી પાસે લ્યો.
એટલે શું કેટલી એટલી?
પચાસ બોટા હોય એટલે વીઘા કેટલી થતી છે ને તમે?
મને એમાં નથી ખબર પડતી વીઘામાં, એ તો વાંધો છે.
એટલે હજાર વીઘા છે એમાંથી પાંચસો વીઘા તમારા, પંચાસ વીઘા અમે રાખી એમ.
એટલે હજાર વીઘા તમે આપી છે એવા કોઈ લખાણો છે?
લખાણ છે તમારો.
તો સારી વાત કહેવાય.
હે
તો સારી વાત કહેવાય.
સારી એટલે તમે આવો મળવા આવો, તમને કેવું દલિતો દરબાર કેવો મેળ થઈ ગયા એમ ખાલી.
પણ હું એ જ કહું છું કે અમુક જગ્યાએ જે છે એ રહે જ છે, બે વ્યવસ્થિત રહે છે અને વ્યવસ્થિત ખાંચવે છે.
હેલો હેલો, આ જે યુદ્ધ થતા ને લડવા અમે અમે ગયા, તમે ગયા તા?
બરાબર. એટલે અમે નથી મીર્યા એમ?
કોઈ સમાજ ક્યાં આગળ કોઈ દી આવો તો દરબાર દીકરા નાના મરી ગયા ના.
ના ના, એમ નહીં, અમે અમે ક્યાંય દેશ માટે મીર્યા નથી એવું તમારું કહેવાનું છે?
તમે ભેળા ક્યાં હતા? કયો દાડો એક તમારો એ તમારો કોઈ કપાઈ ગયો?
હે? તો ઇતિહાસ તમે કેટલું ભણ્યા છો ભાઈ?
હમ ક્યાં કપાણ્યા તમે?
અરે તમે ભણ્યા જ કેટલું ઈ કયો ને.
ભણ્યા નથી, હું અભ્યાસ વગર નો છું. ભણ્યાની
તો પછી અભ્યાસ કરો અને ઇતિહાસ વાંચો ને પછી મને કહેજો. એમ ખોટે ખોટું અધરું અધરું ઉડતું લેવાનું જ નહીં ભાઈ, કે તમે ક્યાં કપાણા.
ઇતિહાસ મો મો
એટલે અમે કપાણા છીએ ને એ અમને જ ખબર છે ક્યાં કપાણા છે ને કેટલા કપાણા છે હો. અને મારે તમને કેવું જરૂરી નથી.
હેલો રોશન
તમારી રીતે તમારો ઇતિહાસ જાણી લેજો.
લીધો, અમે લીધો બાબા સાહેબ ને ભણાવવામાં દરબાર તમારે થોડા કોઈ લંડન કોણ
હે હું?
બાબા સાહેબ ભણાવવાળા કોણ હતા?
અરે એમાં તમારો ભાગ હતો બાબા સાહેબને ભણાવવાની સ્કોલરશીપ આપી એમાં?
સમાજ તો અમારો હતો ને.
અરે સમાજ તમારો હતો તેમાં માથે લઈને નહીં ફરવાનું. બરાબર.
તમારે
અને એ તો ઈ વ્યક્તિ જે હતો ને સયાજીરાવ ગાયકવાડ, બરાબર, ઈ સાંભળો ભાઈ મિત્ર, સયાજીરાવ ગાયકવાડ જે હતા ને એને કદર હતી ભણતરની અને ટેલેન્ટની કદર હતી અને એને આપ્યું હતું.
કોણ? બોલો બોલો. હા
એમાં તમારે કાંઈ હાથ ઊંચા કરીને ઠેકડા મારવાની જરૂર નથી. એમાં તમારો ક્યાંય રૂપિયો નથી ને તમારો ક્યાંય ભાગે નથી.
હેલો વસંતભાઈ, તો અમારા બાપ દાદા ડોહો નથી તો જમીન આલી ને એમને માલી છે ભલામણા કોઈ?
હા, પણ તો ઈ ન્યા સુધી વાત રાખો, બાબા સાહેબ સુધી જાઓ માં. બાબા સાહેબને જેણે ભણાવ્યા ને એ ભણાવવા વાળો ઈ હતો, એમાં તમારો ક્યાંય રૂપિયો નથી.
તમે
એટલે તમે મહેરબાની કરીને શાંતિ જ રાખો.
અત્યારે દરબાર ના હો તો તમે ઓલો ઓલો અલ્લાહ અકબર અલ્લાહ અકબર કરતા હો, ખબર છે? ઘરે ઘરે ગામે ગામ
હવે ભાઈ મારે હમણાં ક્યાંય મારી વહી જાય અલ્લાહુ અકબર અલ્લાહુ અકબર વાળી કરો માં.
બોલ્યા કોઈ? હો
બરાબર, તમે પેલા ભણો અને ઇતિહાસ વાંચો. હાલી જ મળ્યા છો તમે આમ ખોટે ખોટા.
શિવાજી ને મહારાણા પાછા તમે બધા અલ્લાહ અકબર ભણતા હોય, રાજપૂત સારું થાતો બધું.
હા, પણ એમાં તમે ક્યાં કપાવા ગયા હતા? તમારા ખાનદાનમાં કોણ કપાણું?
અમારા બાપ દાદા હતા, અમે વડા હતા ને તા એટલે અમારો હાથ
હે, એટલે હાથ પેઢીમાં કોઈ દી કોઈ ક્યાંય આટો મારવા નહીં ગયું હોય. ખોટે ખોટા સમાજનું ઉપરાણું લઈને ખી તમે એમ ન કહો કે અમે કપાણા હતા. એ સમાજ કપાણો હતો અને સમાજમાં એવા હતા નહીં કપાણા હતા. તમારી જેવા બધા આવી વાતું જ કરે છે.
પણ ઈ
હા, એટલે ભણી ગણીને ઇતિહાસ વાંચીને પછી મને ફોન કરો. મારી પાસે નવરાઈ નથી આવી પેળાયું કરવાનું.
વાંચો
હાલો,
શું ઇતિહાસ તમે ઇતિહાસ મને કહો કે હું તમને કહું કે
એટલે નવરાઈ નથી મારી પાસે, મારી પાસે પંદર જણા બેઠા છે. હું નવરો જ તમારી જેમ.
મોય નવો મોય દરબાર નવરો નથી
હા, તો દરબાર હોય તો કામ ધંધો કરો, ફોન ન કરો. હા
નવરો વાત કરવા આગળ તમારે ઇતિહાસ તમે શું મને કહો શું?
હા, પણ એ તમે ભણો ને ચોપડા વાંચો. મારી પાસે નવરાઈ નથી તમને ઇતિહાસ કહેવાનો, કેમ કે હું અહીંયા મારા સમાજના બધા આવતા ને એના કામમાં ભીડ્યો. મારે તમારી જેમ કે નવરાઈ ન હોય આમ આમ ખોટી મૂછું મૂછું મવડીને સોરે બેઠું રહેવાની.
ભાઈ અમારા ગામમાં હેરાન થશે ને ફરી પાછી અમે
હ હ
હવે અમારા ગામમાં હેરાન કરો અમે દલિત અને તમારા સમાજને હેરાન
હેરાન કરજો તો ખરી, પછી ફાટી નહીં રહેતી હોય મારા વાલા.
ત્યાંને ફાટી રહે.
હા, તો કરજો હવે ગામમાં દલિતોને હેરાન કેમ કરો?